નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ લુણવીર ખુમાણ સાથે બનેલી ઘટના વિશે. આજથી આશરે 300 350 વર્ષ પહેલાંની વાત છે, જે સમયે એ સાવરકુંડલા પર સામત બાપુ ખુમાણનું રાજ હતું. આ સામત ખુમાણ એટલે કાઠિયાવાડના સુપ્રસિદ્ધ બહારવટિયા જોગીદાસ બાપુ ખુમાણના પરદાદા અને હાદા બાપુ ખુમાણના દાદા. નાવલી નદીના કાંઠે આવેલ આ કુંડલા ગામથી સામત ખુમાણ કુંડલાની 84 એટલે 84 ગામડા ઉપર રાજ કરતા હતા. એ સમયે આ રજવાડા ઉપર શેરડી વદરના વિજા ખસિયાની નજર પડી. વિજા ખસિયાના મનમાં કુંડલાની 84 જીતવાના મનસૂબા ઘડાઈ રહ્યા છે અને એ મનસૂબાને પાર પાડવા માટે પોતાની પાસે પૂરતી ખાસિયાઓની સેના પણ હતી. સામા પક્ષે સામત ખુમાણ પાસે ફક્ત થોડા કાઠી યુવાનો જ હતા અને કુંડલાની રક્ષા કરી શકે એવો મજબૂત એ કિલ્લો ન હતો. આ સમયનો લાગ જોઈને એ બીજો ખસિયો કુંડલા સામત ખુમાણ ઉપર ચડાઈ કરવાનું નક્કી કરે છે. કુંડલાના દરબારગઢની ડેલીએ ડાયરો ભરીને સામત ખુમાણ બેસેલા છે. દરબારી ડાયરો એકબીજાને સમ દઈ દઈને કહુંબાની અંજળીઓ પાય છે. એવામાં એ બીજા ખસિયાનો માણા આવે છે અને ભર ડાયરા વચ્ચે સામત ખુમાણને બીજા ખસિયાએ મોકલાવેલ કહેણ સંભળાવે છે કે હું શેરડી વદનનો બીજો ખસિયો કુંડલા ઉપર મારું પાળ લઈને આવું છું. સામત ખુમાણ પાણીનો કળશો ભરી અને ગામને જાપે અમારું એ સ્વાગત કરવા ઊભા રહે. સવારમાં ડાયરો ભરીને બેઠેલા એ સામત ખુમાણ તથા કાઠી ડાયરા ઉપર આ કહેણ જાણે વીજળી પડ્યા બરાબર હતું. આખા ડાયરાની મોજમાં ભંગ પડ્યો. બીજા ખસિયા પાસે વિશાળ સેના હતી, જેને પહોંચી વળવું લગભગ અશક્ય જેવું હતું. એમ છતાં પણ સામત ખુમાણે પોતાના કાઠીઓના લીલા માથા સાટે જીતેલ કુંડલાની 84ને લડ્યા વગર એ ખસિયા કે અન્ય કોઈને સોંપવાનું ક્યારેય વિચાર્યું નહોતું. અને સામત ખુમાણ બીજાના પાળ એટલે કે લશ્કરની પાણીનો કળશો ભરીને સ્વાગત કરવાની તૈયારી ચાલુ કરી. કુંડલાને ફરતે રક્ષણ માટે કોટ એટલે કિલ્લો ન હોવાથી સામત ખુમાણે પોતાની પ્રજાને કુંડલાના રક્ષણ માટે કુંડલા ગામને ફરતે મજબૂત કાંટાળી વાડ બનાવવા એ આદેશ આપ્યો. ગામના માણસો પોતપોતાના ઘરની પાસે મજબૂત એ કાંટાળી વાડ બનાવવા માંડ્યા અને આખા ગામનો દરેક યુવાન હથિયાર પડિયારથી સજ્જ રહીને બીજા ખસિયાના પાળની રાહ જોઈને એ ડાયરામાં બેસે છે.
વીજા ખસિયાનું કહેણ આવ્યાને થોડા દિવસો બાદ સામત ખુમાણ પોતાના થોડા કાઠી દરબારોને સાથે લઈને એ કુંડલાને ફરતે એ બનાવેલ કાંટાળી વાડનું નિરીક્ષણ કરવા નીકળે છે. ફરતા ફરતા એક ધરની પાસે આવે છે અને જુએ તો ત્યાં વાડ બનાવેલ નથી. જેથી સામત ખુમાણે ઘરે હાજર એક વૃદ્ધ માને પૂછે છે કે માં, અહીંયા વાડ કેમ બનાવેલ નથી? વીજા ખસિયાનું પાળ એ કુંડલા ઉપર હુમલો કરવાનું છે, તમને ખબર નથી? સામત ખુમાણ આટલું બોલ્યા એટલે ત્યાં હજાર હજાર વૃદ્ધમાં કોઈ જવાબ આપે એ પહેલા સામત ખુમાણ સાથે આવેલ કોઈ માણસે માને મહર કરતા કહે છે કે માને બે દીકરા છે રાવણ જેવા, બંને થઈને વીજાના પાળને પાછું વાળી દેશે. એટલું બોલીને સામત ખુમાણ તથા તેમના માણસો ત્યાંથી ચાલ્યા જાય છે. રાત પડે છે. માના બંને દીકરા પોતાના ઘરે આવે છે. ઘોડીઓ બાંધી અને ઓસરી પાસે આવે છે તો માને રડતા જુએ છે. જેથી બંને દીકરા માની પાસે જઈ રડવાનું કારણ પૂછે છે. ત્યારે માં એ પોતાના બંને દીકરાને દિવસે બનેલી એ ઘટનાની વાત કરે છે અને પોતાને થયેલ મહરની જાણ કરે છે. બંને ભાઈઓ પૈકી મોટા દીકરાનું નામ એ લુણવીર ખુમાણ છે અને લુણવીર ખુમાણ ઓરડામાં સુવા જાય છે, પણ એને નીંદર નથી આવતી. મનમાં એક જ વિચાર આવે છે કે પોતાની માતાને થયેલ મહરનો જવાબ એ કઈ રીતે આપવો. બંને ભાઈ મળીને આખા પાળ એટલે લશ્કરને કઈ રીતે પાછું વાળવું એટલે કે હરાવવું, એ મનની અંદર આ એક જ વિચાર ચાલે છે અને પોતાના ઈષ્ટદેવ એવા એ સૂરજનારાયણને પ્રાર્થના કરે છે કે હે સૂરજ દાદા, હે સૂરજનારાયણ, તમે આમાં કોઈ રસ્તો સુજવાડો. એવામાં થાય છે એમ કે વીજા ખસિયાનો પાળ શેરડી વદતથી નીકળી અને કુંડલાની બહાર પોતાનો પડાવ નાખે છે. લુણવીર ખુમાણને વીજા ખસિયાના પાળના પડાવના સમાચાર મળે છે. જેથી બંને ભાઈઓ વીજાના પાળ તરફ પોતાની ઘોડીઓ લઈને હથિયારથી સજ્જ થઈને અંધારી રાતે નીકળી પડ્યા. કુંડલા બહાર વીજાનું લશ્કર એ પોતાનો પડાવ નાખીને પડ્યું છે. એમાં બંને ભાઈઓ એ લુણવીર ખુમાણ અને તેના ભાઈ લશ્કરની અંદર પેસી જાય છે. અંધારાના લીધે બંને ભાઈઓને કોઈ ઓળખી શકતું નથી.
બંને ભાઈઓ લશ્કરમાં વિજા ખસિયા જે જગ્યા પર હાજર છે ત્યાં પહોંચે છે. વિજો તેના અંગત માણસો સાથે ચર્ચા કરે છે કે આપણે રાત્રે હુમલો કરીએ, જો દિવસે હુમલો કરશું તો આપણા ઝાઝા માણસોની ખુવારી થશે અને સામી છાતીએ એ કાઠીઓને મારવા કઠણ છે. જ્યારે રાત્રે હુમલો કરવાનો બીજો ફાયદો એ પણ હતો કે રાત્રે કાઠીઓ યુદ્ધની તૈયારીમાં નહીં હોય. ત્યારે લશ્કરમાંથી કોઈ વ્યક્તિએ સવાલ કર્યો કે રાત્રે હુમલો તો કરીએ, પણ અંધારામાં ખબર કેમ પડે કે કોણ આપણો માણસ અને કોણ ખુમાણ? આથી લશ્કરમાંથી કોઈ ડાયા માણસે કહ્યું કે આપણા તમામ માણસો પોતાના ડાબા હાથ ઉપર એ આવળ એટલે કે પીળા ફૂલ આવતો નાનો છોડની ડાળીખી એ બાંધે અને એવું બોલે કે બાપુ શેરડી વદર બેવડી વદર, એટલે સમજવાનું કે આ આપણા માણસો છે. આ રીતે નક્કી કરીને પાળ ગુંડલા કુંડલા ઉપર હુમલો કરવા માટે રવાના થાય છે. તેની સાથે લુણવીર કુમાર તથા તેના ભાઈ પણ પોતાની ઘોડી લઈને ચાલી નીકળે છે અને ધીરે ધીરે પોતાની ઘોડી વિજા ખસિયાની ઘોડી પાસે ચડાવી બંને ભાઈ વિજાની ઘોડીને ઘેરી લે છે અને મોકો જોઈને લુણવીર ખુમાણ પોતાની તલવારને ગાળા છાંડી કરીને વિજા ખસિયા ઉપર તલવારનો ઘા કરે છે, જેથી વિજો ખસિયો પોતાના તરફ આવતો એ તલવારનો ઘા જોઈને આડો હાથ કરે છે, જેથી તલવાર એ વિજાના ડાબા હાથનો અંગૂઠો અને તથા ઘોડીનો ડાબો કાન કાપી નાખે છે. અને ત્યારબાદ લશ્કરમાં ભય ફેલાવવા અને લશ્કરને પાછું વાળવા માટે લુણવીર ખુમાર પોતે જ દગો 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 એવી જોર જોરથી બૂમો પાડે છે, જેથી લશ્કરમાં એવું વાતાવરણ સર્જાયું કે કાઠીઓને તેની યોજનાની એ ખબર પડી ગઈ છે અને કાઠીઓએ તેમના પર અંધારામાં હુમલો કરી તેના મોવડી બીજા ખસિયાને પણ જખમી કર્યો છે, જેથી મોવડી ઘવાતા પાળના માણસો એ ડરી ગયા અને પાછા વળીને ભાગવા માંડે છે. તેથી સાથે સાથે વીજો ખસિયો પણ ઘવાયેલા હાલતમાં એ શેરડી વદર પાછો ભાગી જાય છે અને આ રીતે લશ્કરના પીઠ બતાવી ભાગી જવાથી વીજા ખસિયાની હાર થાય છે. એ સમયે એવો નિયમ હતો કે લશ્કર અથવા યોદ્ધો પોતાની પીઠ બતાવે તો તેની એ હાર થઈ ગણાતી. બીજા દિવસે કુંડલામાં સામત ખુમાણને ખબર પડે છે કે વિજા ખસિયાના પાળ ઉપર કોઈએ એ હુમલો કરી અને વિજા ખસિયાને જખમી કરી એના પાળને પાછું વાળેલ છે.
જેથી સામત ખુમાણ શેરડી વદર વિજાના ખબર અંતર પૂછવા જાય છે. ત્યારે બીજો ખસિયો સામત ખુમાણને કહે છે કે બાપુ, ખુમાણોએ દગો કર્યો, મારી ઉપર ઘા કર્યો, એમાં મારા ડાબા હાથનો અંગૂઠો અને ઘોડીનો ડાબો કાન કપાઈ ગયા. ત્યારબાદ વિજાના ખબર અંતર પૂછી અને સામત ખુમાણ કુંડલા પાછા આવે છે અને દરબાર ભરી વિજા ખસિયાના પાળને પાછું વાળનાર એ વીર પુરુષના પરાક્રમને બિરદાવવાનું નક્કી કરે છે. જેથી દરબારમાં હાજર ઘણા લોકો કહેવા લાગ્યા કે આ કામ મેં કર્યું છે. જેથી સામત ખુમાણે પૂછ્યું કે આ કામ તમે કર્યું તો એનું કોઈ પ્રમાણ છે તમારી પાસે? ડાયરામાં ખાતરી કરવી શકો કે આ કામ તમે કર્યું છે? એટલે આખા ડાયરામાંથી જે લોકો કહેતા હતા કે આ કામ અમે કર્યું, તેઓના મોઢા શરમથી નીચા નમી ગયા. ત્યારે ડાયરામાં બધા વચ્ચે લુણવીર ખુમાણ ઊભા થઈ અને પોતાના ફેટાના છેડે બાંધેલ ગાંઠ છોડી અને બીજા ખસિયાના ડાબા હાથનો અંગૂઠો અને ઘોડીનો ડાબો કાન એ સામત ખુમાણ સામે ઘા કરીને કહ્યું કે આ કામ અમે કર્યું છે, એમાં માના રાવણ જેવા બે દીકરાએ કર્યું છે, અમે બીજા ખસિયાનું પાળ પાછું વાળ્યું છે. આટલું બોલતા તો આખો ડાયરો ઊભો થઈ ગયો અને રંગ છે બાપ, રંગ હો, વાહ મર્દ, વાહ લુણવીર ખુમાણ એવા ભલકારા દેવા માંડ્યો. સામત ખુમાણને પણ મોજના તોરા છૂટવા માંડ્યા. લુણવીર ખુમાણના પરાક્રમના કારણે તેના વંશજો એ લુણસર તરીકે એ ઓળખાવા લાગ્યા. એક દિવસ લુણવીર ખુમાણ એ કુંડલાની સંઘેડીએ બજારમાં એ બળદગાડું એ ઘડાવા બેઠા હતા. એ સમયે કોઈ ખસિયાએ પાછળથી તેમના પર તલવારનો ઘા કરતા તેઓ એ ત્યાં વીરગતિ પામ્યા હતા અને તે જગ્યાએ તેમનો સંતાનોએ લુણવીર ખુમાણની ખાંભી પધરાવી હતી. અને ઈસવીસન 1885માં આસપાસ શેલણા દરબાર શ્રી પીઠા ખુમાણ વાદસુર ખુમાણના એકના એક પુત્ર ભાણ ખુમાણનું અપુત્ર અવસાન થતા તેમજ દશી પીઠા ખુમાણના પુત્રી જનુબાના પતિ ભગવાનભાઈ અમરાભાઈ ધાંધલનું પણ અપુત્ર અવસાન થતા દશ્રી પીઠા ખુમાણના શેલણા ગામના ગરાસનો એ વહીવટ કરવા સારું કુંડલાથી એ લુણવીર ખુમાણના વંશજો લુણસરને શેલણા ગામમાં 10 સાતીનો ગરાસ એટલે કે 1000 વીઘા જમીન અપાતા તેઓ શેલણા રહેવા આવેલ અને હાલ પણ એ શેલણા ગામમાં રહે છે અને ગરાસ ભોગવે છે. તારીખ 10/4/2017, વિક્રમ સંવત 2073, ચૈત્ર સુદ 14ને સોમવારના દિવસે લુણસર પરિવાર દ્વારા વીર પુરુષ લુણવીર બાપુ ખુમાણની ખાંભીને કુંડલાથી શેલણા આવી દસરી ધીરુભાઈ બચુભાઈ લુણસરના હસ્તે એ પધરામણી કરેલ અને લુણસર પરિવાર દ્વારા ખાંભી ઉપર મંદિરનું એ નિર્માણ કરી એક વીર પુરુષના પરાક્રમને હંમેશા માટે જીવંત રાખવા એ પ્રયાસ કરેલ છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય ખુમાણ, જય માતાજી.